ગુજરાત માલધારી મહાપંચાયત આંદોલન સમિતિ દ્વારા કાળા કાયદાના વિરોધમાં ધરણા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં માલધારી સમાજના લોકો જોડાવા પામ્યા છે. માલધારી સમાજ દ્વારા સુરત કલેક્ટરાલય મોટી સંખ્યામાં ભેગા થઈ ધરણા કરવામાં આવ્યા હતા. ગુજરાત સરકાર દ્વારા લવાયેલા કાળા કાયદાના વિરોધમાં ગુજરાત માલધારી મહાપંચાયત આંદોલન સમિતિ દ્વારા ધરણા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સુરતમાં રહેતા માલધારી સમાજના ધાર્મિક, રાજકીય આગેવાનો, વડીલો, યુવાઓ સહિતનાઓ મોટી સંખ્યામાં જોડાવા પામ્યા હતા અને કાળા કાયદાનો વિરોધ કર્યો હતો.
કનુભાઈ દેસાઈ, સુરત શહેર માલધારી સેલ પ્રમુખ. આજ અમારો આજ રોજનો પ્રોગ્રામ છે ધરણા કાર્યક્રમ કરવાનો કલેક્ટર કચેરીની સામે. અમે અમારા માલધારી સમાજ ઉપર આ કાળા કાયદાનો જે નિયંત્રણ કાયદો લાવેલો છે, એ કાયદા માટે માલધારી સમાજ એની વિરુદ્ધની અંદર એમને જે પોતાની અણઆવડત અને પોતે જે સમાજની અંદર જે આ કાયદો નથી ચલાવી લેવો અને આ કાયદો અમારા સમાજને બહુ નુકસાન કરે એવો કાયદો છે, એ માટે થઈ અને અમે આજે કાર્યક્રમ ધરણાનો કાર્યક્રમ રાખેલો છે. આ જે કાયદો આપેલો છે એ કાયદો અમારા એક લોલીપોપ સમાન છે. અમારા સમાજને આ વસ્તુ ચાલશે નહીં. જે છે યા તો કેન્સલ કરી નાખો, વિધાનસભામાં ઠરાવ પાસ કરીને કેન્સલ કરી નાખો. તો અમારા માલધારી સમાજ આંદોલન સમિતિ જે અમને આગળનો જે માર્ગદર્શન આપશે એ રીતનો અમે પ્રોગ્રામ કરતા રહીશું.
માલધારી સમાજ દ્વારા અગાઉ પણ રખડતા ઢોરોના કાયદાને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. હવે ફરી ગુજરાત સરકારના કાળા કાયદાના વિરોધમાં ધરણા કરી ઉગ્ર રજૂઆતો કરાઈ છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.